જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું નૂતન વર્ષની. 21 છોટાઉદેપુર લોકસભા બેઠકના સાંસદ દ્વારા અનોખી રીતે પાઠવવામાં આવેલ શુભેચ્છાની. જી હા, 21 છોટાઉદેપુર લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવા સાંસદ બન્યા બાદના આ બીજા નૂતન વર્ષ નિમિત્તે સાંસદ જસુભાઈ રાઠવાના વસેડી ખાતેના નિવાસ સ્થાને આયોજિત સ્નેહ મિલનમાં સવારથી જ લોકોની અવરજવર શરૂ થઈ ગઈ હતી. આમ તો જસુભાઈ રાઠવા સરપંચ બન્યા ત્યારથી તેમના નિવાસ સ્થાને સ્નેહ મિલનનો સિલસિલો યથાવત છે અને ત્યારબાદ જિલ્લા ભાજપ પ્રમુખ સહિત અનેક જવાબદારીઓ નિભાવતા હવે જ્યારે તેઓ લોકસભાના વિશાળ ક્ષેત્રનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે, ત્યારે સ્વાભાવિક છે કે પોતાના વિસ્તારના લોકપ્રિય સાંસદની દિવાળી અને નવા વર્ષ નિમિત્તે સૌ કોઈ શુભેચ્છા મુલાકાત કરે અને એટલે જ જસુભાઈ રાઠવાના નિવાસ સ્થાને વિશાળ સામિયાણામાં લોકોની ભીડ જોવા મળી હતી. સાંસદ બન્યા બાદની આ બીજી દિવાળી અને નવા વર્ષનો પ્રસંગ હોય જસુભાઈ રાઠવા પણ આવનાર સૌ શુભેચ્છકોને ખૂબ જ આનંદ અને ઉત્સાહભેર મળ્યા હતા અને દરેકને સાલ મુબારક કહી નવા વર્ષની શુભેચ્છા પાઠવી હતી. આવનાર તમામ શુભેચ્છકો માટે અલ્પાહાર, મીઠાઈ અને સ્વરૂચિ ભોજનની પણ સુચારુ વ્યવસ્થા કરવામાં આવી હતી. નગર અને ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં નાગરિકો, કાર્યકર્તાઓ, સામાજિક આગેવાનો અને શુભચિંતકો પધાર્યા હતા. સાંસદ દ્વારા પોતાના નિવાસસ્થાને સૌહાર્દ અને એકતાનો માહોલ ઊભો થાય તે હેતુસર આ સ્નેહ મિલન સમારોહનું આયોજન કર્યું હતું, જેમાં પ્રવેશદ્વારથી લઈ સમગ્ર પરિસર સુધી હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અને એક પેડ મા કે નામ જેવી પ્રેરણાત્મક થીમ હેઠળ આકર્ષક સજાવટ કરવામાં આવી હતી. રાષ્ટ્રપ્રેમ અને પર્યાવરણ પ્રેમનો અદ્ભુત સંયોગ અહીં જોવા મળ્યો. આ સમારોહમાં એક કૃતિ ખાસ આકર્ષણનું કેન્દ્ર બની હતી. રંગોળી થકી છોટાઉદેપુરના જ એક કલાકાર દ્વારા રચાયેલ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને સાંસદ જસુભાઈ રાઠવાના આબેહૂબ ચિત્રો જોઈને સૌ મંત્રમુગ્ધ બન્યા હતા અને સૌએ આ કૃતિની પ્રશંસા કરી હતી. ત્યારે શુભેચ્છા પાઠવતા સાંસદ જસુભાઈ રાઠવાએ શું કહ્યું, આવો સાંભળીએ.
સૌને નમસ્કાર. 2082નું નવું વર્ષ શરૂ થયું છે ત્યારે આજે પ્રથમ દિવસે હું સમગ્ર દેશવાસીઓને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું, અભિનંદન પાઠવું છું. આપ સૌનું નવું વર્ષ શુભદાયી નીવડે, ફળદાયી નીવડે અને એકદમ નિરોગીમય રીતે વીતે એવી ઈશ્વરને પ્રાર્થના કરું છું. અને આજે અમારા નિવાસ સ્થાને છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારમાં આવતા તમામ કાર્યકર્તાઓને પણ સ્નેહ મિલન પ્રસંગે ઉપસ્થિત રહેવા વિનંતી કરી છે અને નવા વર્ષની તેઓને પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.